તળાજા તાલુકાના પાણીયાળી ગામ વિસ્તારમાં ઢેલના ઈંડાનું ફોરેસ્ટ વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાણીયાળી ગામ વિસ્તારમાં છેલ્લા થોડા દિવસથી ઢેલ દ્વારા ઈંડા મૂકવામાં આવ્યા હતા. વાડી વિસ્તારમાં ઢેલ દ્વારા ઈંડા મૂકવામાં આવ્યા હતા, પરંતુ જે સુરક્ષિત નહીં જણાતા વાડી માલિક વિરેન્દ્રસિંહ દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. આ બાબતે આજે 7 કલાકે વિરેન્દ્રસિંહ ખેડૂત સાથે થયેલ ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે ઢેલ દ્વારા ઈંડા મૂકવામાં આવ્યા છે, પરંતુ અહીં સુરક્ષિત જણાતા ન હોવાથી તેની જાળવણી થાય અને તેમને કોઈ પણ પ્રકારનું નુકસાન ન પહોંચે તે માટે ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફોરેસ્ટ વિભાગ દ્વારા તેનું રેસ્ક્યુ કરી અને સુરક્ષિત કરવામાં આવ્યા છે.